સાબરકાંઠામાં મોતનું દૂધ. પ્રાંતિજના સલાલમાં નકલી દૂધ બનાવતી ફેક્ટરી પર એલસીબીના દરોડા. ઝેરી મિશ્રણ દૂધમાં યુરિયા, કોસ્ટિક સોડા અને ડિટર્જન્ટ પાવડરનો થતો હતો ઉપયોગ. રૂપિયા 71 લાખનો મુદ્દામાલ જપ્ત, પાંચ આરોપીઓની અટકાયત. મુખ્ય સૂત્રધાર ફરાર. હિંમતનગરનો રાકેશ ઉર્ફે ધમો પટેલ હજુ પણ પોલીસ પકડથી દૂર. સાબરકાંઠા જિલ્લામાંથી દૂધ પીનારાઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતી અને સફેદ ઝેર પીરસતી એક ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. પ્રાંતિજના સલાલ ગામે ચાલતી શ્રી સત્યા ડેરી પ્રોડક્ટ પર પોલીસે દરોડા પાડી કરોડના કૌભાંડનો ભાંડો ફોડ્યો છે. સાબરકાંઠા એલસીબી પોલીસને મળેલ ચોક્કસ બાતમી આધારે પ્રાંતિજના સલાલ ગામે રેડ કરવામાં આવી. અહીં ચાલી રહેલી શ્રી સત્યા ડેરી પ્રોડક્ટમાં દૂધના નામે લોકોના જીવ સાથે રમત રમાતી પોલીસ તપાસમાં જે વિગતો સામે આવી તે ચોંકાવનારી છે. આ ફેક્ટરીમાં શુદ્ધ દૂધ નહીં, પરંતુ યુરિયા ખાતર, કોસ્ટિક સોડા, ડિટર્જન્ટ પાવડર જેવા જીવલેણ કેમિકલ્સનો ઉપયોગ કરી નકલી દૂધ બનાવવામાં આવતું. હાલ તો પોલીસે કુલ મુદ્દામાલ રૂપિયા 71 લાખથી વધુનો જપ્ત કરવામાં આવ્યો છે અને એલસીબી દ્વારા પાંચ શખ્સોની અટકાયત, જેમાં એક સગીરનો સમાવેશ છે, જે સમગ્ર કૌભાંડનો માસ્ટર માઇન્ડ મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે ધમો નારાયણ પટેલ, રહે ગુલમોહર હાઇટ્સ, બેરણા, હિંમતનગર, જે હાલ ફરાર છે, જેને ઝડપી પાડવાના ચક્ર ગતિમાન કર્યા છે. પોલીસે સ્થળ પરથી દૂધના પાઉચ, પેકિંગ મશીનરી અને કેમિકલનો મોટો જથ્થો કબજે કર્યો છે. નવાઈની વાત તો એ છે કે આ નકલી દૂધના સપ્લાય માટે જે ટેમ્પાનો ઉપયોગ થતો તેની પર ખોટી નંબર પ્લેટ લગાવી પોલીસની આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ થતો. અગાઉ ઈડર વિસ્તારમાંથી પણ આવું જ ડુપ્લિકેટ દૂધ ઝડપાયું, પરંતુ આ વખતનો જથ્થો અત્યાર સુધીનો સૌથી મોટો હોવાનું મનાય છે. ઘટનાની ગંભીરતાને જોતા એફએસએલની ટીમે પણ નમૂના લઈ વધુ તપાસ હાથ ધરી છે. આ નકલી દૂધ કયા કયા શહેરોમાં અને કઈ કઈ ડેરીઓમાં સપ્લાય થતું તે દિશામાં પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. સાબરકાંઠા આ ઘટનાએ જિલ્લામાં ફફડાટ ફેલાવી દીધો છે. જે દૂધને આપણે શક્તિદાયક માનીએ છીએ તે જો યુરિયાની ડિટર્જન્ટથી બનતું હોય તો તે સીધું મોતને આમંત્રણ છે. હવે જોઈ રહેશે કે પોલીસ મુખ્ય સૂત્રધાર રાકેશ પટેલને ક્યારે ઝડપી પાડે છે અને આ નેટવર્ક કયા સુધી ફેલાય છે.
પ્રાંતિજ પોલીસ સ્ટેશનના સલાલ ગામની અંદર એલસીબીને માહિતી મળેલ હતી કે એક ડુપ્લિકેટ દૂધ બનાવતી ફેક્ટરી જે છે એ તે જગ્યાએ એક સત્યા ડેરી પ્રોડક્ટ્સના નામે રાકેશભાઈ ઉર્ફે ધમો નારાયણભાઈ પટેલ દ્વારા ચલાવવામાં આવે છે. આ માહિતીના આધારે એલસીબીની ટીમ દ્વારા એફએસએલની ટીમ તથા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને સ્થળ જગ્યા પરથી ડુપ્લિકેટ દૂધ બનાવવા માટેના અલગ અલગ કેમિકલ્સ તથા તેના માટેના અલગ અલગ જે મશીન્સ છે તે મળી આવતા કાયદેસરની કાર્યવાહી પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરીને હાથ ધરવામાં આવેલ છે. સ્થળ જગ્યા ઉપરથી ટોટલ પાંચ આરોપીઓ જે છે એ પકડાયેલા છે, જેની અંદર જીતેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ પટેલ કરીને છે તે પ્લાન્ટ ઓપરેટર તરીકે કામ કરતા હતા અને તે ઉપરાંત સચિનભાઈ, કરણભાઈ અને અજયસિંહ, આ ત્રણ લોકો જે છે એ ત્યાં કર્મચારી તરીકે કામ કરતા હતા. આપણે ત્યાંથી જે ટોટલ મુદ્દામાલ કબજે કર્યો છે આશરે 71 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે અને આ મુદ્દામાલની અંદર જે કેમિકલ્સ મળી આવ્યા છે તેની અંદર સોયાબીનનું તેલ મળી આવ્યું છે કે જે પોતે દૂધની ચમક વધારવા માટે તથા મિલ્ક ફેટને બદલે વપરાતો સસ્તો વિકલ્પ તરીકે વપરાતું હતું. ત્યારબાદ પામોલિન તેલ મળી આવેલ છે કે જે દૂધને ગાઢ તથા ક્રીમી બનાવવા માટે વપરાતું હતું. તે ઉપરાંત જે છે વે પ્રોટીન અને યુરિયા આ પણ મળી આવેલ છે અને કોસ્ટિક સોડા જે છે એ પણ મળી આવેલ છે. આ તમામ કેમિકલ્સનો ઉપયોગ કરી ટોટલ આશરે 1700થી 1800 લીટર જેટલું દૂધ જે છે એ પર ડેનું વેચવામાં આવતું હતું અને તેના જે રેકોર્ડ છે તેની ખરાઈ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ ધ્યાન પર આવેલ છે કે આશરે 300 લીટર જેટલું સાચું દૂધ ખરીદવામાં આવતું હતું અને ત્યારબાદ તેની અંદર આ પ્રમાણે ભેળસેળ કરી તેને કન્વર્ટ કરી, મેં આપને અગાઉ કહ્યું એમ 1700થી 1800 લીટર જેટલું દૂધ ટોટલ બનાવી અને અલગ અલગ ગામોમાં વેચવામાં આવતું હતું. આ ફેક્ટરી જે છે તેની પાસે ઉદ્યમનું એક રજીસ્ટ્રેશન છે અને એ 2021થી કાર્યરત છે.
કોઈ ડેરીમાં આપતા હતા કે કોઈ ડેરીમાં વેચતા હતા કે?
આ લોકો જે છે એ અલગ અલગ જગ્યાએથી એ દૂધ કલેક્ટ કરતા હતા અને પછી એના જે પાઉચ બનાવી, પોતાના સત્યા ડેરી પ્રોડક્શન પાઉચ બનાવી, એ અલગ અલગ જગ્યાએ રિટેલમાં એને વેચતા હતા.
અને અગાઉ સાહેબ, જિલ્લામાં કોઈ એવી નકલી દૂધ પકડાયું એવું?
ભૂતકાળમાં એક આવો જ તે બનાવ જે છે એ ઈડર તાલુકાની અંદર એસઓજી દ્વારા એક જગ્યાએ રેડ કરવામાં આવી હતી, ત્યાં પકડાયું હતું અને તેની અંદર પણ એફએસએલનો રિપોર્ટ હાલ અવેટેડ છે.